સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર ડીઝલ ચોરીના કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો છે. લીંબડી હાઈવે પર હોટલ નજીક પેટ્રોલ ડીઝલનું કટિંગ કરનારા છ આરોપીઓને એલસીબીએ ઝડપી લીધા છે. આ આરોપીઓ પાસેથી એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ અને તેમની ટીમને પેટ્રોલ ડીઝલની ચોરી થતી હોવાની બાતમી મળી હતી, જેના આધારે તેમણે લીંબડી હાઈવે પર આવેલી હોટલો અને ઢાબા ઉપર વોચ ગોઠવીને તપાસ શરૂ કરી હતી. લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર કંટારિયા ગામના પાટિયા નજીક આવેલા યુપી બિહાર ઢાબા પર ચેકિંગ કરીને એલસીબીની ટીમે છ આરોપીઓને ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલનું કટિંગ કરતા ઝડપી પાડ્યા છે.
અ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ અ, દ્વારા અ, સુરેન્દ્રનગર જિલ્લા ખાતે અ, હાઈવે હોટલ ઉપર અ, પેટ્રોલ, ડીઝલ તથા અ, કેમિકલ ચોરી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે એલસીબીને ટીમ બનાવી કામગીરી કરવા સૂચના આપેલ હતી. અ, જે બાબતે એલસીબી પીઆઈ શ્રી તથા એલસીબી પીએસઆઈ નાઓ દ્વારા અ, આ પ્રકારની વિવિધ ટીમ બનાવી સઘન પેટ્રોલિંગ હાથ ધરી ચોક્કસ બાતમીના આધારે અ, પાણશીણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અ, લીંબડી અમદાવાદ હાઈવે પર અ, કટારિયા ગામના બોર્ડથી આગળ યુપી બિહાર મહારાષ્ટ્ર ઢાબા હોટલ હોટલ ખાતે ટેન્કરમાંથી અ, ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલની ચોરી કરતા અ, પ્રવૃત્તિ પકડી પાડેલ હતી, અ, જેમાં કુલ અ, આ રેડ દરમિયાન કુલ એક કરોડ છ લાખ સત્તર હજાર બસો પંચાણુંનો મુદ્દામાલ અને છ ઈસમ અ, સ્થળ પરથી જ પકડી અ, તેઓ વિરુદ્ધ પાણશીણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.